પાસે પૈસા હાટો રીસાની, તો હવે તારે જે લેવાનું હોય ને એ લઈ લે. હાલ આ છોકરાને ને રમકડા લેવા તો અહીંયા લેજો, લઈ ગયો એને.
હજી પાંચ રૂપિયા પીએ, પાંચ વાળો કોણ ખાઈ ગયો?
વાહ વાહ
હજી લેતા હું એક ફોન.
વાહ વાહ વાહ. હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો બધા મજામાં? તો આજે છે ગોકુળ આઠમ, તો આજે છે ને મેળો ભરાય છે. તો અમારે કેડે જઈને બધા માણસો નીકળવા માંડ્યા છે ને અમારે છે ને ભાઈ ઘેરે છે ને મેળો આખો ફૂલે ફૂલ કમ્પ્લીટ થઈ ગયો છે. આમ જો, આમ જોઈ લે, આ મેળો તો આ થઈ ગયો.
તમે મને પૈસા આપો, પૈસા આપો, પૈસા આપો.
હે આ બાપ પૈસા હાટુ બધા પૈસા જ માગે બોલ. આ જો આ ભાઈ પૈસા માગે છે. જો વાહ વાહ, આ દાવાની હે મેળે મેળે કે હે.
કરવાની
જો ભાઈ આને આમ જો ઈન બિન માર લીધી છે. આ ભાઈ ઈન બિન માર લીધી છે. આ બધા ભાઈ જો અહીંયા તૈયાર થઈ ગયા છે. આ ભાઈ તો એમને ને એમને બે અહીં ભાઈ આવડા બટાટા બાપા ને બટાટા ખાય છે બોલો.
બટાટા ને ખાતા આવે.
ડોડા ખાય છે, બટાટાની ડોડા ખાય છે. ને બધા છે ને ભાઈ કપડા થઈ ગયા છે મસ્ત મસ્ત. ને આ મેળો આખો બધો છે ને આલી વટે છે, તો અડધો મેળો આલી વટે ને અડધો મેળો ઓલા કેડો છે ને એ બાજુ વટે છે.
ફીડા ફીડા આપો, ફીડ.
ને ભાઈ મારા મોઢામાં ને અત્યારે સાંદી પીડી લે છે ને તે ક્યારો ક્યારો છે ને બોલવામાં ફગી જાય છે. ને આ મને મેકતો નહીં, મેકી દે નહીં. જો આ ભાઈ તારે જવા છે મેળા હે. ને અત્યારે છે ને ભાઈ અહીંયા બધા છે ને કપલેટ થાય છે. ને આ છે ને કપલેટ થઈ ગઈ છે. મને એ છે ને રિહાણી છે. શું લેવા? હમ
તમે તો એટલા પૈસા આપ્યા મને ખાલી એટલા.
ભાઈ આ મેળામાં મેં એટલા પૈસા આપ્યા છે, બે નોટો આપ્યું તોય રિહાય. એવું કરવાનું હોય હે? ને આ છે ને મેળા અહીં રત્નેશ્વરે જવાને, બે તઈ જવાનું નથી. તને કાંઈ લાટ લાટ મોંઘું ન મળતું હોય. શું લેવાનું હોય?
તારા રાઉ જવા
એક કિલો સફરજન, એક કિલો મસોમી, એટલે મેળો થઈ જાય કમ્પ્લીટ.
આપણે કાકા હવે સતીશ બોલા છે.
હા હા ભાઈ, ને જો અમારે દીદુબેન તાર થઈ ગયા છે. કે હોના કલાકથી તાર થાય હે કેમ પણ હે? હાલો જવા નથી
હું કઈ રત્નેશ્વર નહીં મેળે જાય બીજે જાય.
તો તો ત્યાં છે હે ત્યાં જવાની છે.
પિંગલેશ્વર.
એટલે ભાઈ એને છે ને પિંગલેશ્વર જવો છે, પણ પિંગલેશ્વર છે ને આપણે જવાનું નથી. આપણે છે ને ખાલી રત્નેશ્વર જવાનું છે. એને આવવું હોય ને તો આવે, અગર કાંઈ નહીં હો. બે હો નહીં જવાનું મેં.
આજે મામા ગયો.
જો ભાઈ આજે અમારે દીનુબેન ની આવી જાય, કોટડા વાળા મહેમાન. હા કોટડાથી ઠેક આવી જાય બોલો. એ બધે છે ને ડાયરીનો મેળો કરવા આવે. અમારે છે ને મારા ઘરના ને ભાઈ છે ને પિંગલેશ્વરનો મેળો કરવા જાવો હે. જો છોકરીઓ આવી ગયું છે બધી ચાર થી થી ને પાર્ટી ભાઈ જો બધી ભાગી છે. ને આપણે છે ને ગાડી લઈ જવાની, એ બધા છે ને હાલીને જાય. ફેમિલી તો ડાયરેક્ટ આપણે આવી ગયા મેળામાં ને અહીંયા છે ભાઈ મેળો, અને આપણે છે ને પેલા અહીંયા માથે છે ને ભોળાનાથનું મંદિર છે, તો આપણે છે ને પેલા મસ્ત મસ્ત દર્શન કરવા ગયા. પણ દર્શન કરવામાં છે ને બહુ લેનું બહુ હોય, બહુ મોટી બધી છે, એટલે વારો આવે એમ છે નહીં. અમારી પાર્ટી બધી વાંહે હાલી આવે છે ને આપણે હવે છે ને મેળો કરવા જવાનું છે, કારણ કે વણ છે ને મેળો બે વધારે લાગે, કારણ કે અત્યારે ટ્રાફિકમાં છે ને અમે હલવાઈ ગયા એક કલાક, બહુ ટ્રાફિક હતું એટલે બે વધારે મેળો છે. એટલે એટલો બધો હોય નહીં, પણ વણ બે વધારે છે, આમ પબ્લિક જોતા એવું લાગે છે. કેમ લાગે હે વિપુલભાઈ?
માણા બહુ હો, મસ્ત હો, બહુ પબ્લિક આવ્યું બહુ.
બહુ આવ્યું ને ભાઈ.
હા.
જો અત્યારે માણસ છે ને બહુ છે, માથે જો તો કેટલો માણા છે, બહુ ગજબ છે ની.
હા, મેળામાં જો.
જો ભાઈ આમ બધે બહુ ફેમિલી બધે ખાવાની વસ્તુ છે ને આ બાજુ મળે છે, ખાવાનું ને આ બધું બાઈને પહેરવાનું રમકડા ને એવું બધું છે ને આ બાજુ મળે છે. ને જુગાર પાર્ટી તમને દેખાડી દઉં, જુગાર પાર્ટી છે ને જો અહીંયા છે, જો અહીંયા બધું છે ને જુગાર પાર્ટી છે, એને બધાને છે ને જુગાર રમતા હોય ને એ બધા એ બાજુ જાય, ને આ બાજુ છે ને નાસ્તો કરવા જાય. બરાબર છે ને? સાચી વાત છે?
સાચી વાત છે.
હા ભાઈ, જો એવી રીતનું છે ભાઈ. જો આ મેળો છે, આપણે પછી છે ને જોવા જઈએ હું શું છે એમ. તો ફેમિલી આપણને છે ને મેળામાં કોણ ભેગું થઈ ગયું તમને ખબર છે? જો આપણો ભાણિયો.
ભાણુભા.
હા ને આ આપણો ભાણિયો આવ્યો. હા તો એને બાપાને લઈને આવ્યો બોલ.
હા, કઈ દે. એને બાપાને લઈને આવ્યો, બાપા પેલા ઈ આવ્યો.
એવું છે?
તો
વાહ વાહ, મેળો સારો છે હે?
હું ખાઈ ગયો તું?
આમ હે મેળો એ છે ને, આમ મેળો કરીને આવ્યો કા ફેમિલી. તો આપણને છે ને આપણી પાર્ટી છે ને ભેગી થઈ ગઈ છે. જો શું કરવા ગયા?
પાણીપુરી પાણીપુરી ખાવા જો કેવલો એમ.
પાણીપુરી ખાવા ગયો. આ છે ને સવારમાં છે ને મારે હાટો પાસે પૈસા હાટો રીસાની, તો હવે તારે જે લેવાનું હોય ને એ લઈ લે હાલ. પૈસા આપ્યા તને?
પણ આ કઈ લેવાનું જ ને, આ કઈ લેવાય એવું જ ને.
હે
હું લઈ કેળા ને સફરજન ને
લેવાય એવું નહીં, આ માણા બધું આખો મલક લે, તને એમાં લેવાનું ના જડતો.
પણ એ ફુગા ને એવું છે તો મારે વાર છે લેવાનું.
આ દીદીને કઈ લીધું?
દીદી ઢીંગલી લીધે અને ઈ તમારે મામા ઈ કે મારા મામા લીધે તો લેવી.
હા વાહ વાહ. હે દીદી સાચી વાત છે? હે અહીંયા તો ભાઈ અમારા અંશુબેન ને બધા આવી ગયા છે.
અંશુબેન કઈ ધ્યાન નહીં દેતા, એને છોકરાને ગોતે.
હે છોકરાને ગોતે, આ છોકરાને ને રમકડા લેવા છે અહીંયા લેજો લઈ ગયો એને
રમકડા ઢગલો કોથળો ભર્યો.
કોથળો પીરો તોય પણ આમ જો
એ તો અહીં નથી ને એટલે.
જો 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 લઈ ગયો ભાઈ, લઈ ગયો, એમ નો આવે.
એમ તો ઓલા પણ હારી મોટર વેચાય આવી લેવી કરતા.
હે
ઓલા પણ હારી મોટર વેચાય આવી લેવી કરતા.
એવું છે તો ભાઈ હાલો ના જાય હાલો.
હાલો, અહીં
હાલો ના થાય.
અહીંયા તો શું લીધું?
તરી પાટી, અહીં તરી.
એવું તારે લેવું?
બટરફ્લાય, બટરફ્લાય કે
હે જો ભાઈ આવડે એવું લઈ લીધું છે. મેળો કર્યો ને એમાં છે ને લેવાનું હતું ને એ ભાઈ જો અમારે અહીંયા લઈ લીધું છે.
જો
હવે આ ભાઈ ખુશ થઈ ગયા. ક્યાં ભાઈ? હે ભાઈ
મેળો કે
મેળો મેળો કરી નાખ્યો, હવે ભગવાન હે કે?
હા પણ આ પી લઈ.
હા ભાઈ જો અમે છે ને ચિકન જે પીવા આવ્યા છે પછી ભાગી જવાનું, કેમ કે છે ને મને છે ને ભાઈ બરોબર મજા નથી, એટલે છે ને હવે ભાગવું હોય ને અમારે અહીં બધા મહેમાન આવવા મળ્યા.
હા ગરમ.
જો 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 ફેમિલી અમારી પાર્ટી છે ને બધો મેળો કરીને જો અહીં બધા નવરા થઈને બેસી ગયા છે. જો બધાને લેવાનું હતું એ લઈ લીધું છે. એમાં ચલુભાઈ જો ગોટો લીધો હતો,
પાણીપુરી
એ એને લીધો, ઈ મેં લીધો.
જો ત્યાં લીધો બધું કઈ ખાધું કે હું?
હજી શાલી વાળો હે. હા, હજી પાંચ રૂપિયા પીએ, પાંચ વાળો કોણ ખાઈ ગયો?
વાહ વાહ.
હજી લેતા હું એક કોણ.
હા તો ભાઈ પાછો લેવા ભાઈ ગયો. ને ભાઈ મેળો છે ને એમ આપણને ભાઈ છે ને મેળામાં જામ્યું નહીં, પણ આકાશભાઈ આમાં ચિકન જે પીવા મળ્યો, અમે પીને આવ્યો. વાહ વાહ. એક મેળા માટો મારી દો, એક એક વાર માથે સડાવીને આટો મારી દો દાદા.
આ એક હાથમાં રહી ગયો
કાંઈક હવા પડતે.
એટલે મને કે કોઈ ગાંડી સમજે તો બેન
તે ગાંડી નહીં તો હું ડાઈ છો.
વાહ વાહ કેતા
ફેમિલી તો ફાઇનલી છે ને આપણે મેળા માલી છે ને ઘેરે આવતા રહે છે ને ઘેરે આવીને તો બધે એક બનાવવાનું ચાલુ કરી દીધું મારા બાઈ ને એને. હા ભાઈ તો રિંગ લેવા, હે ભાઈ રિંગ લેવા કોનું? તારું હે?
એનું નહીં, મારું છે ઈ.
હે તારું હે?
મારું છે, એનું હમ.
જો ભાઈ આ બધા છે ને વીએવા છે અત્યારે મેળે ને અહીંયા ભાઈ જો કંઈક બનવા મળ્યું છે, ઓલા પણ રોટલા બનાવવા મળ્યા છે રોટલા. ને અહીંયા મારા ભાઈ છે ને ગોળ ઉખડવા મળ્યા છે ને ઢેબરા વણવા.
ઢેબરા વણવા. હા
વાહ વાહ. તો ભાઈ અમારે છે ને પરબ હોય ને એટલે કાંઈકનું કાંઈક વણવાનું હોય જ તી. ને બધા છે ને હવે વીએવા છે ને હો હોના કામે લાગી જાય છે વણવાનું, કોક કંઈક બનાવવાનું એવું બધું. ફેમિલી તો આમ જો ખાખરા બનવાનું ચાલુ થઈ ગયું. ખાખરા હે સમોસા નો કહેવાય ને ખાખરા કહેવાય.
સમોસા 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 એની આ સમોસા
કોણ કે સમોસા નો કહેવાય? હાલે હાલે ધોઈને ખાવા મળો.
જો દે જો દે ભાઈ જો દે ભાઈ જો સમોસો બનાવી નાખ્યો છે. આવી રીતના સમોસા બનાવ્યા.
આ તો છે બને સમોસા.
વાહ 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 સમોસા હે. પણ સમોસા ભાઈ હાંજ હાટું બનાવતા હોય કે હવાર હાટું બનાવતા ખબર નહીં. હે ને હાટું બનાવો બપોર.
બપોર હાટુ.
અત્યારે છે ને ભાઈ આપણે ફરાળ કરવાનો હોય, બાકી સમોસા બનાવે. હે
આમ જો આમ પર કે આ છે ને સાનપુરી ખાવા સવારમાં
હા હા પણ સાંજ પૂરી તમારે ખાવાનું હોય, મારે તો સરાવણ હોય, મારે તો ખવાય નહીં.
ઈ તા તો અમે ખાઈ દઉં બીજી
હા એ આવડે છે ને તાર લગીમાં તો પૂરું કરી દે. ભાઈ અહીંયા હું અહીં શું હાલે છે? લોટ બનાવ્યો.
સુંદો
હા ને ઓલા પણ છે ને ભાઈ ભજીયા બનાવવાનો પ્રોગ્રામ શરૂ થઈ ગયો છે ને અહીંયા ભાઈ જો ઢેબરા બની ગયા છે ને હજી છે ને અહીં સમોસાની પ્રોસેસર ચાલુ છે. ને આપણે છે ને ભાઈ મજા બગડી ગઈ ને ત્યાં મોઢામાં છે ને આમ સાંદી પડી ગઈ ને તાવ રેકો આવી ગયો છે. તો મને લાગી જશે અત્યારે ભૂખ, તો આપણે છે ને ફરાળ કરી લઈએ મસ્ત મસ્ત. આમ જો ભાઈ અહીં રોહિતભાઈ છે ને ભજીયા ને એવું બધું ટેસ્ટિંગ કરવા માંડ્યા છે. ને આપણે ભાઈ જો કેળા સેવ બટાટા ને એવું બધું છે. તો આપણે પણ સાંજે ખાવાનું છે, કારણ કે જરીક ટાઢું હોય છે પણ સાંજે સાલ છે આપણે, કારણ કે અત્યારે છે ને આટલી ભાઈસ આવે છે ને આપણને છે ને મજા આવે છે ખાવાની, કારણ કે ફરાળ કરવું પડે, કારણ કે છે ને બહુ ભૂખ લાગી ગયેલી છે તો જમી લઈએ. ફેમિલી તો આપણે છે ને મસ્ત મસ્ત છે ને ભાઈ ફરાળ કરી લીધું છે ને ફરાળ કરવાનો વારો છે ને આવડાનો આવી ગયો છે. તો ભાઈ આવડાને છે ને આપણે ખાલી વાસ જ લીધી, પણ આવડા તો ભજીયાને જબર બોલા મને જબર ભજીયા ઓલા પણ જો ભાઈ સમોસા જો શું રહ્યા હતા કેમ હે કેમ હે સારા હે એ ચલો તારને ખાવા ભજીયા
ભૈયા મસ્ત.
જરૂર નાસ્તા કર પેલા.
હે મારે ખાવા તારે? તો ભાઈ આવડા જમવા મીડ્યા છે ને હજી છે ને અહીંયા બનાવવાનું હજી બંધ જ નહીં થતું ભાઈ. જો બધા ભોળે ભણવાનું ચાલુ જ છે. હવે તો કઈ પીળું પીળું આવ્યું છે. જો
છે ને ફાફડા બનાવી, ફાફડા પીળા પીળા.
હે ફાફડા? હા આજે ફાફડા બનાવે છે, ત્રણ જણા મળે છે. ફેમિલી મહેમાન આવેલા હતા ને ગાય ગામાં છે ને ભાગભાઈ મીરા ભાળો તાર પાર થી છટકા છટકા લઈ લીધું છટકા.
મેળો પૂરો થઈ ગયો ભાઈ, મેળો પૂરો થઈ ગયો.
હે મેળો પૂરો થઈ ગયો પણ હાજે તમારે પંતે નહોતું રમવાનું. હાલો ને આ દુકાન વાળા છે ભાઈ, આ છે ને પૈસા વાળા છે, તો પૈસા લઈને આવે તો આ બધા ભેગા થઈને અમે છે ને એને હરવા હતા પણ એ નો રોકાય ના નહીં ભાઈ તો નહીં.
તને
એમાં એવું છે કે અમને આવડતું નથી રમતા, રમતા નહીં આવડતું.
હે રમતા નહીં આવડતું? આવડતું તો હોય તે ભાઈ. પેલા હે ને જે તીન પતિ હતી ને ફોનમાં તે દી હે ને બધાને તીન પતિ રમતા આવડતું. તમે કોઈ રમતા ન આવડતું હોય?
ને હું હું ક્યાં રમતો?
એને આવડે ભાઈ રમતા હો.
આવડે આવડે આવડે, ખોટો બોલે. અમારે છે ને અહીંયા વાર પરબ હોય ને તે દી અહીંયા રમવાનું હોય નહીં, પણ આ તો ખાટલી ખોટું ખોટું કહું કારણ કે રમવાનું બધું છે ને એ આમ બીજા ગામડામાં હોય, અમારે અહીં ન હોય. જો આ બધી પાર્ટી ભાગી છે તો ભાઈ ક્યારેક પાછા આવજો.
આવજો કહી દે મોવા કે
તમે આવજો ભાઈ દીકરીને તેડવા.
હા હા વાહ વાહ. જો ભાઈ ભાઈ કિચ્ચી આપી દીધી છે, પાછી આપતો
પાછી દે કીચી મામા નાલ, મામાને કીચી, મામાને કીચી દઈ દે.
દેતો દેતો દેતા. વાહ
બધા આવજો કે લુગડા લેવા કે
હા ભાઈ જો ભાઈ આ ભાઈની દુકાન છે ભાઈ, જેક લાઈફસ્ટાઈલ ફેશન, તો આવી જાજો ભાઈ.
<laughs> ફેશન મહુવા.
ફેમિલી તો મસ્ત મસ્ત છે ને ભાઈ ખાવાનું બધું આવી ગયું છે. પૂરી છે, દેતો જમાડી દીધો છે. આપણે છે ને આ ભીંડાની શીંગું શેક્યું છે, દેશી ભીંડો આપણું ઘરની વાડીનો હતો ને એની શીંગું મરસું ને એવું ભરીને શેક્યું છે ને. આમાં જો રોટલા બોટલા ભૈજાન ભૈજાન છે ને મસ્ત મસ્ત છે, કારણ કે આ બપોરે બધા ખાતા ને તો અત્યારે છે ને આપણો વારો આવી ગયો છે ખાવામાં. તો અત્યારે છે ને એક ટાણું છોડવાનું હોય તો છોડવી લઈ, કાલ તો કાંઈ નહોતું પણ આજ છે ને છોડવું પડે, તો અત્યારે છોડાવી લઈ. ને જો ભાઈ છા બને છે, હાંજના ટાણે છા બનાવે છે, છોલે છા બને છે ને એમાં જરૂર ભાઈ આવ્યા. તમારે જમવાનું છે હે ને આવડાને છે ને બીજે તક જવાનું છે, એના ભાઈનું વળે છે ને આમંત્રણ છે આવેલું કે આજે આઈટમ છે ને એટલે ના ખાવા જવું પડશે, તો ઈવડાને જવાનું છે. પણ આપણે છે ને એક ટાણું કોઈની ઓલે છોડાવતા નથી, એટલે આપણે જવાનું હતું, પણ આપણે છે ને એક ટાણું ઘેરે છોડવીને પછી જવાનું. ફેમિલી તો આપણે તો જમી લીધું છે, જો આ બધા જમવા બેસી ગયા છે, જો બાકાજી કે બોલાવવા માંડ્યા છે ને આપણે છે ને શાંતિભાઈ આવ્યા છે તળાયેલી દૂર લેવા.
ચાલુ વરસાદમાં દૂધ લેવા.
હા આવો ભાઈ આવ્યા છે અમારે શાંતિભાઈ, ટપટપ્યું હતો ને આવ્યા કા?
તો ટપટપી હતો ને આવ્યા.
હા એમ શાંતિભાઈ છે ને અમારે વરસાદ આવતો ને ટપટપ્યું તો આવી ગયા છે દૂધ લેવા.
તાર રહી ગયો.
હવે અમારે છે ને જવું છે ગોદીબેનની એની ઓલે, કારણ કે અમારે એના આમંત્રણ આવેલું છે જમવાનું, તો આપણે તો જમી લીધું છે પણ અહીંયા કેમ જાય આવડાને જમવાનું છે. ક્યાં
ઈડાન આજ ઉપવાસ છે.
હા,
ઉપવાસ છે?
હો આઈટમ ને
નહીં હો,
એ ઉપવાસ કરે અમે. હે તો ઉપવાસ કરા કોઈ તે કોઈ ઉપવાસ કર્યો કે દી?
આઠમ નો રેવાય. હા, પેલા કરતી પણ હવે.
હા એ પેલા કરતી, હવે નહીં કરતી. આ જો રવિના બેન ને આવવાની અમારે હારે હારે કા આવવાને હે ને, તો હાલો ભાગવું કે ને ભાઈ આપણે છે ને હવે જવું છે જમવા માટે આને લીન. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો એ ખાસ કરીને કોમેન્ટ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.